Good evening. Praise the Lord. સાંજની સલામ. ચોક્કસ પ્રભુનું વચન છે આપણી સાથે. પહેલો કાળવૃત્તાંત બાવીસ અને અગિયાર, યહોવા તારી સાથે હો. અને ખચિત આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણી સાથે છે. આપણે ત્રિએક પિતામાં માનનારા છે નહીં? ત્રિએક પિતામાં માનનારા તેમના બાળકો છે. ઈશ્વર પિતા, ઈશ્વર પુત્ર અને ઈશ્વર પવિત્ર આત્મા. Hallelujah, praise the lord. અને પ્રભુ પર વિશ્વાસ કરનારા, સાંભળનારા આ સંગતમાં જેઓ છે, મારા હૃદયની પ્રાર્થના છે, તમારું મન ઉદાસ હવે પછી ના રહો. Hallelujah, praise the lord. ઘણીવાર આપણને આપણા કામોમાં સફળતા મળતી નથી નહીં, અને એની પાછળ ઘણા બધા કારણો હોય છે. વિશેષ સેવા માટે પણ આજે કહેવા માંગુ છું, જે આજે સવારના ઓડિયોમાં હું કહેવા પ્રયત્ન કરવા જતો હતો, પણ ઈશ્વરે બહુ અલગ બાબતો બતાવી, એ રેકોર્ડ થઈ. અને ઘણીવાર એવું થયું છે કે મને કદાચ કંઈક કોઈ કલમ પર બોલવું છે, પણ એથી વિશેષ જે ઈશ્વરની ઈચ્છા હોય હંમેશા એ જ પૂરી થઈ છે. હાલેલુયા. ને આજે સવારમાં જ્યારે હું સમુએલના પુસ્તક તરફ જોતો હતો, વાંચતો હતો, અને ત્યાં આગળ બહુ સુંદર બાબતો છે કે બાળ સમુએલ તેઓ નાના હતા નહીં, અને એ ઊંઘતા હતા, અને દેવ બાપ તેમને ત્રણ વાર હાક મારે છે. એલીની નિગરાણીમાં, દોરવણીમાં તેમનો ઉછેર થાય છે. પણ જ્યારે દેવ એમને હાક મારે છે, યહોવા બાપ તેમને હાક મારે છે, ત્યારે તેઓ તેમને ઓળખતા નથી, કેમ કે તેમની ઓળખાણ હજી સુધી તેમને આપવામાં આવી ન હતી, એવું આપણે વાંચીએ છીએ નહીં? અને આ બહુ કડવી વાત છે વાલા મિત્રો, પણ આ એક સનાતન સત્ય છે કે જેને આપણે જેટલું વહેલું સમજી લઈએ એટલા વહેલા સફળ થઈશું અને આપણે આશીર્વાદિત થઈશું. હું ઘણીવાર કહું છું, દર્શન વગરની બાબતો ઘણીવાર આપણને મુશ્કેલીમાં મૂકી દે છે.
જે પ્રભુએ કામ ન સોંપ્યા હોય એ કરવાથી જોશમાં અથવા દેખાદેખીમાં. ને મેં ઘણીવાર એવું જોયું હતું મેં કે મેં જ્યારે શરૂઆત કરી કાર્ય કરવાની ત્યારે ઘણા બધા લોકોએ શરૂઆત કરી અને પછી જાણે મારી સાથે કોમ્પિટિશન કરતા હોય, મને નીચો પાડવા પ્રયત્ન કરતા હોય, એવો મને ઘડીએ ઘડીએ એ પ્રમાણેનો અનુભવ થતો હતો. પછી મેં ત્યાંથી એક સ્ટેપ પાછું ખેંચી લીધું, કેમ કે મારું કામ કોઈની સાથે કોમ્પિટિશન કરવાનું નથી, મારું કામ તો ઈશ્વરની સેવા કરવાનું છે નહીં. હાલેલુયા. અને જ્યારે દર્શન વગરની સેવા આપણે જબરજસ્તીથી આગળ વધારવા પ્રયત્ન કરીએ છીએ ત્યારે પરિણામ કંઈ મળતો નથી. કડવી વાત છે વાલા મિત્રો, કેમ કે ભલે તમે અને હું નાનપણથી પ્રભુ મંદિરમાં જતા હોય, આવતા હોય, વચન જાણીએ છીએ, વચન પણ આપીએ છીએ અને નાની નાની બધી અલગ સેવાઓ પણ કરીએ છીએ, પણ તમે અહીંયાથી જો જોશો તો સમુએલ તો નાનપણથી જ ઉછર્યો હતો પ્રભુ મંદિર અંદર, પણ એને દેવની ઓળખાણ થઈ ન હતી. વાલા મિત્રો, આપણા જીવનમાં જો ઈશ્વરની ઓળખાણ ન થઈ હોય, તારણ પામેલા ન હોય, આપણે પ્રભુને જીવન સોંપેલું ન હોય, અથવા આપણે ઈશ્વરની સાથે શાંત સમય કાઢીને તેમને આપણા જીવનમાં પ્રાપ્ત કરેલા ન હોય, તો આપણા કામો સફળ થતા નથી, ઉપરથી વિપરીત પરિણામો આવે છે. આ કડવી વાત છે, પરંતુ આ સનાતન સત્ય છે. ઘણીવાર મેં જોયું છે, ઘણા લોકો એવું કહેતા હોય, અમે તો નાનપણથી સેવા કરીએ છીએ. સાચી વાત છે, પણ ઘણી બધી સેવાઓમાં જે પ્રમાણે ઈશ્વરની ઓળખાણ મળવી જોઈએ, જે પ્રમાણે ઈશ્વરની દોરવણી મળવી જોઈએ, જો એ ન હોય તો તકલીફ થાય છે. ઘણીવાર આપણે બે પ્રકારના વ્યક્તિઓ જોઈએ છે, માર્થા અને મરિયમની જેમ નહીં, કે માર્થા વ્યવસ્થાઓમાં જ હોય, મરિયમ પ્રભુના ચરણોમાં બેસવાનું પસંદ કરે છે. અને ચોક્કસ અત્યારે બધી જ પ્રકારની સેવાઓની આપણને જરૂરિયાત છે. બધી જ પ્રકારની સેવા જ્યાં પ્રમાણે આપણે પૂરી પાડવાની હોય અથવા આપણે આપી શકતા હોય એ પ્રમાણે આપણે સેવાઓ કરવાની છે. પરંતુ વાલા મિત્રો, જે મુખ્ય બાબત છે ત્યાં વાંચવા મળે છે કે હજી સુધી યહોવાની ઓળખાણ તેને ન હતી. ત્રણ વાર દેવ એની સાથે વાત કરે છે અને ઘણીવાર સમજણ ન હોવાના કારણે આપણે પ્રભુનો અવાજ ઓળખી શકતા નથી.
દેવનો અનુભવ ન હોવાના કારણે આપણે જે પ્રમાણે ઈશ્વર આપણને દોરવણી આપવા માગે છે, જે પ્રમાણે ઈશ્વર આપણને ચલાવવા માગે છે, જે પ્રમાણે ઈશ્વર આપણને કહેવા માગે છે, એ આપણે સાંભળી શકતા નથી. કેમ કે જે બાબતો આપણે કરવાની નથી અથવા જે બાબતો ઈશ્વર ના કહે છે અથવા જે બાબતો ઈશ્વર આપણને સોંપી નથી, આપણે એ બાબતોમાં જ આપણે વ્યસ્ત છે અને એના લીધે આપણો વ્યસ્તતાનો સમય એટલો બધો વ્યસ્ત થાય છે કે જેમાં આપણે દેવનો અવાજ સાંભળી શકતા નથી. જ્યારે દેવ આપણી મુલાકાત લેવા આવે છે ત્યારે આપણે ત્યાં હોતા નથી. હું ઘણી વાર કહું છું કે તમને કે મને લાગે કે આપણા સારા કામો છે, આપણી સેવા છે, પણ પ્રભુનું વચન કહે છે તમારા સારા કામો એ તો મેલા ચિથરા સમાન છે. અને આ બાબતો ઘણા બધા લોકોને આજે લાગુ પડી શકે છે, દુઃખી પણ થઈ શકે છે, નારાજ થઈ શકે છે અને સાંભળવાનું બંધ પણ કરી શકે છે. પણ વાલા મિત્રો, આ સનાતન સત્ય છે. જો આજે અહીંયા બંધ કરી શકાશે, બીજાને મોકલવાનું બંધ કરી શકાશે, સાંભળવાનું બંધ કરી શકાશે અથવા કંઈ પણ એનો ઉગ્ર રૂપ આપીને અટકાવી શકાશે, પણ જ્યારે ઈશ્વરની દ્રષ્ટિમાં આ જ બાબતો કહેવામાં આવશે, આ જ બાબતો કહેવામાં આવશે, ત્યારે ત્યાં તો આપણે કંઈ નહીં કરી શકીએ, કેમ કે ત્યાં સીધો ન્યાય થશે. ઈશ્વરની ઓળખાણ બહુ જરૂર છે, ઈશ્વરને મળવું બહુ જરૂર છે, પ્રભુને જીવન સોંપવું બહુ જરૂર છે, પાપોનો પસ્તાવો કરવો બહુ જરૂર છે. પાઉલ પોતે પણ તૈયાર થાય છે, અરબસ્તાનમાં તેઓ જાય છે નહીં, આપણે જાણીએ છીએ, અને પછી ફરીથી આવીને સેવા કરે છે. જ્યારે પિત્તરને સેવા સોંપવામાં આવે છે, મારા ઘેટાને પાળ, અને ત્યાર પછી એ જે બીતો હતો પિત્તર, જે સંતાતો હતો, ના કહેતો હું તેને ઓળખતો નથી, એ પિત્તરના સંદેશા દ્વારા ત્રણ હજાર લોકો ઉમેરાયા અને પાંચ હજાર પણ ઉમેરાયા. હાલેલુયા. જે સામર્થ્ય આપણને ઈશ્વર તરફથી મળવું જોઈએ એ ત્યારે મળે છે કે જ્યારે આપણે તેમને આધીન થઈએ છીએ, આપણે શાંત સમયની અંદર આપણે તેમની હજુરમાં જઈએ છીએ અને આપણી મનગમતી બાબતોને મૂકી દઈએ છીએ. આપણે પોતે એવું માનવાનું બંધ કરી દઈએ કે હું બહુ જ્ઞાની છું, હું બધું જ જાણું છું, હું બહુ સરસ જીવન જીવું છું, મારા જેવું કોઈ જીવન જીવતું નથી, મારા જેવું કોઈ સારી પ્રાર્થના કરાવતું નથી, મારા જેવું કોઈ સારા સંદેશ આપતું નથી, મારા જેવું કોઈ સારો વગાડતું નથી.
પણ વાલા મિત્રો, જ્યાં સુધી ઈશ્વરની ઓળખાણ ના હોય ત્યાં સુધી એ સેવાનો આશીર્વાદ, ફળ તમને અને મને દેખાતો નથી. માટે આપણા જીવનોને આપણે ચેક કરીએ, શું આપણી મુલાકાત પ્રભુ સાથે થયેલી છે? પ્રભુએ આપણને જે પ્રમાણે કામ બતાવ્યા છે, દોરવણી આપી છે, એ પ્રમાણે કરી રહ્યા છે કે હજી પણ તમને કે મને મનગમતી બાબતો કરવાની જ ઈચ્છા થાય છે? ઘણીવાર ઓર્ગન વગાડવાના લીધે મારા ઘણા પ્રશ્નો થાય, કેમ કે મારી સેવા પ્રાર્થના કરાવવાની છે. મને જે કામ છે મારું એ પ્રભુના નામે પ્રાર્થના કરવાની છે બીજાઓને માટે. પણ વગાડવાની સેવા જો કોઈ જગ્યાએ ન અપાય તો બૂમાબૂમ થઈ જાય. પણ હું ઘણીવાર કહું છું કે મારું કામ જે છે હું કરું છું. વગાડવાની સેવા ઘણા બધા લોકો આપી શકશે, પણ મને જે કામ સોંપવામાં આવ્યું છે એ કામ મારે પ્રથમ કરવાનું છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ સાંજના સમયમાં. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. તમને ધન્યવાદના અર્પણો ચડાવીએ છીએ પ્રભુ. પ્રભુ, આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી ને પ્રભુ આજે વિશેષ બહુ જ અલગ રીતે પ્રભુ તમે અમારી સાથે વાત કરી કે પ્રભુ અમે તમારો અવાજ સાંભળી શકતા નથી, કે પ્રભુ અમને હજી તમારા દર્શન થયા નથી, અમને તમારી મુલાકાત થઈ નથી, કે હજી તમારી ઈચ્છા પ્રમાણે અમે કોઈ કાર્ય કરતા નથી. પણ પ્રભુ અમે અમારી ઈચ્છા પ્રમાણે સારું લાગે એ પ્રમાણે કરી રહ્યા છે. પ્રભુ અમને મદદ કરો પ્રભુ, તમારી ઈચ્છાને આધીન થવાને માટે પ્રભુ અને તમારો અવાજ સાંભળવા માટે પ્રભુ અમને તૈયાર કરો પ્રભુ. એટલા માટે કે પ્રભુ અમારી સેવાઓ પ્રભુ ફળવંત થાય, અમે ફળ આપનારા બનીએ, અમારી સેવા દ્વારા તમને માન અને મહિમા મળે પ્રભુ. એવું થવા દો પ્રભુ. કરેક્ટ કરો પ્રભુ અમને. પ્રભુ જો કંઈ પણ હજી પણ એવી બાબતો અમારામાં છે જે તમે જોવા માંગો છો એની વિરોધમાં છે, તો તમે એને દૂર કરો પ્રભુ. અને અમારામાં એ સર્વ બાબતો દેખાય કે જે પ્રમાણે તમે અમારામાં જોવા માંગો છો. જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો પ્રભુ, એમ જ પ્રભુ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ.
અને વિશેષ પ્રભુ તમારી ઈચ્છાને આધીન થઈને તે પ્રમાણે ચાલવાના માટે અમને તૈયાર કરો પ્રભુ. પ્રભુ, સાંજના સમયમાં ઘણા બધા તમારા દીકરા દીકરીઓ પ્રભુ તમને આ પ્રાર્થના દ્વારા મળવા માટે આવ્યા છે. તેઓ પોતાનું દુઃખ લઈને આવ્યા છે અને પ્રભુ અમે બધા જાણીએ છીએ કે તમે જ ઈશ્વર છો, તમે એકલા જ પ્રભુ છો, તમે દેવના દીકરા છો અને તમે જેમ કહ્યું છે એમ અમે તમને પ્રભુ અમારું દુઃખ, ચિંતા, મુશ્કેલીઓ બધું આપી દઈએ છીએ. અમારા દરેકની તમે કાળજી લો. દરેક એવી બાબતો જે નકામી છે, જે વૈતરું છે તમારી દ્રષ્ટિમાં, એ અમારા જીવનમાં તમે દૂર કરો પ્રભુ, હટાવી દો રાજા. એટલા માટે કે પ્રભુ અમારો સમય ફાજલ ના જાય, પણ દરેક સમયે ફળવંત થાય પ્રભુ. અને પ્રભુ વ્યર્થ કામો દ્વારા પ્રભુ શૈતાનને મહિમા ના મળે, પણ પ્રભુ સારા કામો કરીને પ્રભુ તમારી દ્રષ્ટિ પ્રમાણેના આત્માઓ જીતી શકે, પ્રાર્થના કરી શકે, વર્શિપ કરી શકે પ્રભુ, આરાધના પ્રભુ કરાવી શકે, કરી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમામ એ બાબતો જે તમને પસંદ નથી, યોગ્ય નથી, અમારી મધ્યથી તમે દૂર ફેંકી દેજો પ્રભુ. પ્રભુ અમારી સંગતમાં ઘણા બધા લોકો છે, માંદા છે, તમે તેમને સાજા કરો, તંદુરસ્ત કરો. જીવલેણ રોગ છે તો પ્રભુ તમે એમાંથી પણ તમે એમને સાજાપણું આપો પ્રભુ. લડાઈ ઝઘડા દૂર કરો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, ખોટા વ્યસનો, વ્યભિચાર અને પ્રભુ જાત જાતની એવી બાબતો જે પ્રભુ અપવિત્ર છે, બધી બાબતોને તમે દૂર કરી દો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, ઘણા બધા લોકો આજે અમારી સેવાઓ દ્વારા પ્રભુ તમને જીવન સોંપે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો. હા, તમારું રાજ્ય વહેલું આવે ને પ્રભુ તમારી ઈચ્છા જેમ સ્વર્ગમાં એમ પ્રભુ પૃથ્વી પર જલ્દીથી પૂરી થાય એવું તમે થવા દો પ્રભુ. અમારા બધાની સેવાઓને પ્રભુ તમે નોંધમાં લો, ઉપયોગી કરો પ્રભુ. અમારી સેવાઓ દ્વારા પ્રભુ રોજે રોજ પ્રભુ અમે પ્રભુ આત્માઓ જીતી શકીએ એવું થવા દો, સફળ કરો પ્રભુ અમને બધાને પ્રભુ પિતા. અને પ્રભુ જેઓ તમારી સેવા કરે છે પ્રભુ, જેઓ તમારા નામે સેવાઓ કરે છે પ્રભુ, એમની સેવાઓને આશીર્વાદિત કરો, ફળવંત કરો પ્રભુ. અમારી પર વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અમારી જે બે બાબતો મૂકી છે, બે બાબતોને પણ પ્રભુ તમે બહુ જલ્દીથી પ્રભુ પૂરી પાડો અને પૂરી થઈ છે તેના માટે આભાર પણ અમે વ્યક્ત કરીએ છીએ પ્રભુ. આભાર તમારો માનીએ છીએ પ્રભુ. તમારી હજુરમાં આભાર સુધીના અર્પણો સાથે નમી જઈએ છીએ પ્રભુ. હા પ્રભુ, નોકરી, ધંધો, રોજગારને પ્રભુ આશીર્વાદિત કરજો પ્રભુ. જેની પાસે કોઈ રોજગાર નથી તેમને રોજગાર આપજો પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના પ્રભુ માર્ગો તેમના ખુલ્લા કરજો. ભણવાના માટે, નોકરી કરવા માટે, કુટુંબના પરિવાર સાથે રહેવાના રસ્તા ખુલ્લા કરજો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. જે મકાન વેચવાનું છે વેચાય પ્રભુ, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ. લોન માટે નાણાંનો પણ તમારા બાળકોને તમે આશીર્વાદ આપજો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગો અને વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો ને પ્રભુ તેમનું દુઃખ તમે દૂર કરજો. આગળના સમયમાં પ્રભુ અમારી સાથે રહો પ્રભુ. મિનિસ્ટ્રીની સાથે રહો, મિનિસ્ટ્રીની ટીમની સાથે રહો, અમારા પરિવારો સાથે રહો, તમારા સેવક સેવિકાઓ સાથે રહો પ્રભુ. હમણાં સુધીમાં થયેલી ભૂલોને માફ કરો ને સવારમાં તમારું ભજન કંતેડી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.